જય માતાજી, જય Timana Dham. સમસ્ત પાંડવ પરિવારને મારા જય માતાજી. સમસ્ત પાંડવ પરિવારને જણાવતા ખૂબ આનંદ થાય કે Timana Dham વિકાસ કાર્યના સારથી એક સંકલ્પ સેવા, એમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. પરિવારજનોનો ખૂબ જ સહયોગ અને સાથ સહયોગ ખૂબ મળી રહ્યો છે. તો આવો સૌ સાથે મળી એક સંકલ્પ લઈએ કે હું પણ Timana Dham વિકાસ કાર્યમાં મારી આવકમાંથી, મારા પગારમાંથી બસો રૂપિયા રકમ Timana Dham વિકાસ કાર્યમાં અર્પણ કરીશ. તો આ સંકલ્પ સેવામાં જોડાવા માટે આજે જ પાંડવ યુવક મંડળનો સંપર્ક કરો અને Timana Dham વિકાસ કાર્યના સારથી બનો. આવો સૌ સાથે મળી મા ભગવતીના આશીર્વાદનો લાભ લઈએ, Timana ધામનો વિકાસ કરીએ. જય માતાજી, જય Timana Dham.